જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે ચાર કે પાંચ વાગે જેવો બ્લોગ ચાલુ કર્યો, કારણ કે બહુ વરસાદ આવતો હતો, પાણી તો ભરાઈ ગયું હો. સવારનો ચાલુ હતો, લગી લગી રહ્યો. મેં કીધું હાલ બ્લોગ બનાવવા જાઉં, પણ તરત વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે પછી બ્લોગ નતો બનાવી ગયો. એટલે ચાર વાગે બ્લોગ ચાલુ કર્યો. અને જસવંત અને શુભમ આવી. બોલે બોલ. તો હવે આપણે ઘડી વાર રહીને બ્લોગ ચાલુ કરીએ. તો હવે આપણે જઈએ છીએ. શુભમનો ફોન આવ્યો કે તું આગળ આય, હું આગળ છું. એટલે કે જો આમ કાથી આમ ઘૂમીને આવે ને હું આ રોડે જાઉં, એ રહી જાઉં ટેકરીવાળા રોડે જલ્દી આય. એટલે આપણે ટેકરીવાળા રોડે જઈએ. તો તો આપણે આગળ જઈને બ્લોગ ચાલુ કરીએ. તો વાયરો ચાલુ થયો હોય ને, હું વાત જ ના પૂછાય. આયા આયા. લગભગ આવી એવો દેખાય. સિક્યુરિટી ગયા હતા, બીજા તો કોઈ ખબર નહીં. તો લક્ષણ થયું જબ્બર. તો જો આપણે ટેકરીવાળા રોડીએ પપ્પા થઈ ગયા. હા, ટેકરીવાળા રોડે છે. ટેકરીવાળા જો પેલો જસવંત રહ્યો, નતું કીધું તો બીજા એક જશે જસવંત ને શુભમ મકાઈ. એટલે બતાવ્યું તમે તો પેલો બે બે બ્લોગ જ બનાવી છે. મને તો નહીં દેખાતું લે, મને તો નહીં દેખાતું, દાડા દિવસે નહીં દેખાતું. ઓ શું મોજા આયા હી, મને તો નહીં દેખાતું લે. ફોન મારો
બે કેમેરા લાગી.
તે હકત હોય એટલે લાગી જ ના. સિક્સટી ના લે આમ તો લે નહીં.
તો જીગા, આજનું વાતાવરણ જોવું.
વાતાવરણ તો હું હબ્બરાનો બ્લોગ બનાવવાનું વિચારતો હતો. મેં કીધું કે હમણાં બ્લોગ ચાલુ કરું, હમણાં બ્લોગ ચાલુ કરું, પણ બ્લોગ બનાવવા બહાર નીકળું ને તરત વરસાદ ચાલુ થતો હતો.
પણ વરસાદ નહીં ચાલ.
અને અત્યારે શીખર શનો ટાઈમ મળી ગયો ને તે અત્યારે બ્લોગ ચાલુ કરી નાખ્યો.
આપણા માટે સારું પણ છે.
હા, ખબર હે
પકડવાની ગાડી.
પેલી, ખબર હે પેલી મેં હા
તો હવે આપણે સાઈની ઘેર
આવો છો હેડે લે સેમી ઘેર વાંચી ના જવાય. હા, આમ ભમીન જાય થુ.
પમી લાગુ પડશે.
હા હો વખત હા તો યાર તમારે તો શું વાંધો, મારો વાંધો
મમ્મી નાખવું પડશે તો આખો લે.
બરોબર યાર, અમે ના મને
વાંચી આ ઢોકળું કોટ લગન બહુ ગમવું પડે એમ.
ચોકચાથી જવું હશે, જવું ચી મંગાવ્યું હશે કે ચી
લે, રિઝલ્ટ કેટલું મસ્ત થઈ ગયું મારે જતું જોજે.
ખબર નહીં. હારું થઈ ગયું, સારું સારું. તો હવે મિત્રો, આપણે સંયમ ઘરમાં કા જઈએ.
હા, તો આપણે
મિત્રો, આપણે ગામમાં આવી ગયા અને તમે આયા એ કોઈ ખબર નહીં. જસવંતના શુભમ કહેતા હતા હડો ગામમાં, કે આપણે ગામમાં આવી ગયા અને આપણા અંગાત સંયમને પણ ઉઠાઈ લાવ્યો. આમ તો સંયમ ઘેર જવાનું હતું. જો લે, હાલા સંયમ, આમ તો તમારે ઘેર જવાનું હતું, ચમ તું આટલે લઈને આયા રે?
મને તો ઘેર હતા.
તો આપણે આવી ગયા છે હોય તો હા, શુભમ બ્લોગ બનાવી રે એટલે આપણે બ્લોગ ચાલુ કરીએ. શુભમના જસવંત.
તો આપણા સાહેબની ઘેર.
માતાજી મિત્રો, તો આપણે કાલનો બ્લોગ હવે ચાલુ કર્યો અને મુકાશો પહેલા શું કરી લે રમી આટલે રમતો છે વરસાદનો. તો મિત્રો, કાલનો વરસાદ ચાલુ હજુ સુધી બંધ નહીં થયો. અમે કિશોરને સવારે બીજો નવો બ્લોગ ચાલુ કર્યો અને અમે પણ હાલ નવો બીજો કાલનો બ્લોગ ચાલુ કર્યો. જો લગી લગી ચોટ આવી. હવે આપણે જાવ છે સંયમ જોડે, સંયમના ઘેર જઈને મળીએ.